હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે આપણે છે ને બીજી વાડી આવી ગયા છીએ, કારણ કે અહીં ને ધાણા વાવવાના છે, એટલે હે ને સાડા છ વાગ્યાના આવી ગયા છે. આજ તો ઉઠવું બહુ વહેલું પડ્યું, કારણ કે હે ને સાડા છ વાગ્યા અહીંયા ટ્રેક્ટર આવી જવાનું હતું વાવવા, એટલે હેને વહેલું આવવાનું હતું ને, એટલે હેને વહેલું વહેલા ઉઠીને રસોઈ બનાવી એટલે પાછું ટિફિન લઈને આવવાનું હતું. એટલે હું, મારા પપ્પા અને યોગેશ આવી ગયા છીએ. મારા પપ્પાની તો જો વાવવા વહી ગયા છે ટ્રેક્ટર એને. ને આ ભાઈ જો અહીંયા જાય છે ખાતર લઈને, ને બીજી તો થેલીઓ ખાતરની જવા દીધી છે. અને આપણે જો ધાણા લઈ લીધા છે, ધાણા લઈને જઈશું આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે વ્લોગ જોવાની. ગેસ વ્યૂ કેટલો મસ્ત આવે જો, સૂરજ દાદા કેટલા મસ્ત મજાના નીકળી ગયા છે ને કેવું વાતાવરણ લાગે છે મસ્ત મજાનું. આ ભાઈ જો સૂરજ દાદાનો ફોટો પાડે છે. બાકી આપણે જો અહીંયા ધાણા વાવવાનું ચાલુ થઈ ગયેલું છે. થઈ ગયા છે સાડા અગિયાર અને આપણે લાગી ગઈ છે ભૂખ. આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. અહીં જો ભાઈ બેઠો છે, આ બધો નાસ્તો છે. ચાર પડીકા તો ઉલાળી ગયા જો. પાંચમું ચાલુ કર્યું છે. ટમેટા કપ્સ પેલા ભૂખ લાગી, કારણ કે એને વાવેતર થઈ ગયું, બધું વવાઈ ગયું. પછી એને ધોરિયો અને પાળા નાકા ને એવું બધું કરવાનું હતું, એટલે કર્યું. હજી તો કરવાનું બાકી છે, પણ ભૂખ લાગી ગઈ એટલે બધું નાસ્તો કરવા બેસી ગયા છે. અને પાણી અહીંયા ચાલુ કરી દીધું છે, જો પાણી ચાલુ છે. બપોર થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ જમવા. અને આપણો કૂવો જો છલકાઈ ગયો આખો, જો છલકાઈ ગયો ને, આ વરસાદ ફૂલ થઈ ગયો ને એમ આપણો કૂવો છલકાઈ ગયો આખો. અને જો અહીંયા મોટર, નાની મોટર ચાલુ કરી દીધી છે, એટલે કૂવો આપણો ભરાઈ ગયો છે. ઝીણકો કૂવો તો ભરાઈ ગયો, પણ મોટો કૂવો ખાલી થઈ ગયો. જો ગઈશ, સવારમાં મેં આવ્યા ત્યારે વાહ સુધી હતું પાણી, જ્યાં કટ છે ને ત્યાં સુધી હતું. અત્યારે ખાલી થઈ ગયું, ઘણું ખાલી થઈ ગયું. પણ આપણે આ મોટો કૂવો તો ભરાઈ ગયો છે, મસ્ત મજાનો. જો કેવું ઠંડુ ઠંડુ ને આછો તેલ જેવું પાણી છે. હવે આપણે હાથ પગ ધોઈ નાખીને જમી લઈ. ગાઈસ, આપણે જે બપોરા કરી લીધા છે ને હવે આપણે જવા દઈએ પાછા કામે. આપણે જો હું યોગેશ આવ્યા હતા બપોરા કરવાના. મારા પપ્પા તો હોય ને હજી પાણી વાળે છે વા, તો એનું ટિફિન ત્યાં લઈ જવાનું છે અને હવે પાછા જવા દઈએ. ને જો તમને બતાવું, કેળ હે ને નાની એમ થઈ, પણ કેળા એટલા હે ને વાત ન પૂછો તમે. જો જો ગઈસ છે ને કેળા, જો આ કેળા છે, જો ઝીણા ઝીણા કેટલા બધા છે. જો આ કેળ છે ને હાવ નાની જ છે, છે ને નાની, પણ કેળા કેટલા છે જો ગઈસ, કેટલા બધા. જો તો ખટારો આખો ભરે એટલે તો કેળા આવ્યા આમાં. કેટલા કેળા છે જો, ઝીણકા ઝીણકા હે. અને હે ને આ ખાલી નકામી કેળ છે જો. અને જો અહીંયા મસ્ત મજાનો આંબો છે.
અહીંયા અળવી છે પાત્રા બનાવવાની, અને અહીંયા મીઠો લીમડો છે. આ છે સીતાફળી.
પોપિયો
અહીંયા છે સીતાફળ, મસ્ત મજાનું,
પોપિયો હુતો હુતો પોપિયો આવે.
પાયકું નથી. મારા પપ્પા કંઈક કે, હું કહો પપ્પા?
બરાબર. પોપિયો ઊભો પોપિયો હોય પોપિયો આવે, હુતો પોપિયો પડી ગયેલો પોપિયો પોપિયો આવે.
જો ગઈશ, મારા પપ્પા એમ કહે છે કે પોપિયો ઊભો હોય ને એમાં પોપિયા. આ પોપિયો હુતા હુતા પોપિયા આવ્યા. જો આ પપૈયાનું ઝાડું છે ને હુઈ ગયું છે, જો આવું છે. ગાઈસ, હવે જો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે ને મારા પપ્પા દેશે અહીંયા દરવાજો. આ ભાઈ જો ગાડી કાઢે છે અને અહીંયા છે ને રસ્તો છે, રસ્તાના કાંઠે જ આપણી વાડી છે. જેમ કે આપણે જે વાડીએ રહીશું ત્યાં એમ છે એવી રીતના જ અહીંયા છે. જો મોટો રસ્તો છે, મોટો રોડ છે હાઈવે જેવો. અને અહીંયા જો કંઈક ખંડેર જેવું છે, ભૂતિયા બંગલા જેવું લાગે, બિલ્ડિંગ છે. આપણે બાવળી અડવે ને દેખાતું નથી, કારખાનું નથી એલા, આવે કંઈક બીજું જ છે, કઈ ખબર નહીં શું હોય.
કારખાનું બને હે.
ને જો રસ્તે વાહન ને બધું આવે છે, બી કેટલો મસ્ત આવે. જો આપણે જો ઘરે આવી ગયા છીએ અને નંદુબેન જો બનાવવા માંડ્યા છે રસોઈ. નંદુ શું કરો છો? શું કરો
કારેલા.
બેન? છે ને કારેલાનું શાક બનાવશે તો કારેલા ધોવે છે, બફાઈ ગયા છે. આ ભાઈ એ ક્યાં જાવું? કઈ બાજુ?
ગામમાં દૂધ લેવા જાવું.
આ ભાઈ છે જાય છે દૂધ લેવા. બેન જો અહીંયા હે ને કારેલા ધોવે છે.
આની પાયો તારા
હમ બોલો,
કાલ પરાઠે કરી લેવાની આ ડુંગળી.
શેની ક્વોલિટી? ડુંગળીની. કાલે જો આપણે આ ડુંગળી છે ને એનો બદલો કરવાનો છે, મતલબમાં હારી હારી છે ને એ આપણે કાઢવાની જુદી, પછી એનાથી બે ખરાબ હોય એ કાઢવાની જુદી, અને હાવ બદલો હોય ને એ જુદો. એટલે હે ને ત્રણ વકલ કરવાનો છે. મારા પપ્પા જો કરે છે આવી આવી ગોતવાની, કેવી ગોતવાની પપ્પા બતાવો તો.
આ બધું આવો માલ છે ને બધો પ્યોર માલ આ.
આવો જો પ્યોર માલ હોય ને આવો બધો એકદમ લાલ લાલ ને એમ મસ્ત મસ્ત, ઈ હે ને જુદી કાઢવાની છે કાલે.
આના.
એટલી જ છે કે જાજી નથી, આપણે થોડીક બાકી રહી ગઈ હતી ને એ થોડીક છે, એ આપણે કાલે કરવાની છે. હાલો પપ્પા હાલો, અંધારું થઈ ગયું હવે. આપણે છે ને હવે બનાવવા મળી રોટલા, કારણ કે નંદુ બનાવે છે શાક અને આપણે બનાવી નાખી રોટલા મસ્ત મજાના. હેલો ગાઈસ, નંદુ જો શાક બનાવી નાખ્યું છે અને આપણે જો બાજરાના મસ્ત મજાના રોટલા બનાવવા માંડ્યા છે ગરમ ગરમ. જો એક રોટલા આપણે બનાવી નાખ્યો છે, એક તાવડીમાં છે અને એક જો આપણા હાથમાં છે. જો સરસ મજાનો ફૂલી ગયો છે રોટલો. તો હાલો બધાય કારેલાનું શાક અને ગરમ ગરમ રોટલા ખાવા. તો આપણે છે ને આ વ્લોગનો એન્ડ કરી દેશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.